હેલો વિદ્યાર્થીમિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ( ભાગ - 179 વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ( ભાગ - 1 થી 178ના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થીમિત્રો, ભાગ - 179ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન 1, ભગતસિંહ, છબીલદાસ અને યશપાલ દ્વારા નીચેનામાંથી શાની સ્થાપના કરવામાં આવી હતી? વિકલ્પ એ નૌજવાન ભારતીય સભા, વિકલ્પ બી હોમ રૂલ લીગ, વિકલ્પ સી સ્વરાજ પાર્ટી કે વિકલ્પ ડી ઇન્ડિયન લીગ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ નૌજવાન ભારતીય સભા. પ્રશ્ન 2, બંધારણનો કયો અનુચ્છેદ કાયદા સમક્ષ બધાને સરખા હક આપે છે? વિકલ્પ એ અનુચ્છેદ 10, વિકલ્પ બી અનુચ્છેદ 12, વિકલ્પ સી અનુચ્છેદ 14 કે વિકલ્પ ડી અનુચ્છેદ 16. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી અનુચ્છેદ 14. પ્રશ્ન 3, જહાંગીર સબાવાલા કયા ક્ષેત્ર સાથે સંકળાયેલ હતા? વિકલ્પ એ ફોટોગ્રાફી, વિકલ્પ બી અભિનય, વિકલ્પ સી લેખન કે વિકલ્પ ડી ચિત્રકલા. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી ચિત્રકલા. પ્રશ્ન 4, મેજર જનરલ રાજિંદર સિંહને કયા ઉપનામથી ઓળખવામાં આવે છે? વિકલ્પ એ કાયદે આઝમ, વિકલ્પ બી સ્પેરો, વિકલ્પ સી જનનાયક કે વિકલ્પ ડી બાબુજી. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી સ્પેરો.
પ્રશ્ન 5, જવાહર સાગર અને ગાંધી સાગર બંધ કઈ નદી પર આવેલ છે? વિકલ્પ એ ચંબલ, વિકલ્પ બી નર્મદા, વિકલ્પ સી પૂર્ણા કે વિકલ્પ ડી સરસ્વતી? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ ચંબલ. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 179ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને ખૂબ જ મદદ થશે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ 178ના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ 178ના વિડીયોને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.